ઇનર વ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો દ્વારા શહેરના લાયન્સ હોલ ખાતે કલાકૃતિ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 31થી વધુ સ્ટોલ દ્વારા સ્થાનિક બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં ખાસ કરીને રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને બહેનો દ્વારા તૈયાર કરાયેલ વિવિધ પ્રકારની રાખડીઓ, હસ્તકલા સામગ્રી તથા ઘરની ઉપયોગી ચીજવસ્તુઓનું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોદાવરીબેન ઠક્કર, રચનાબેન શાહ, વિશ્વાબેન ધલ, ફાલ્ગુનીબેન પારેખ, પંક્તિબેન મહેતા તથા પ્રીતિબેન શેઠ સહિત અન્ય સન્માનીય મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી. એક્ઝિબિશનમાં ભુજની ધન્વંતરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ રાખડીઓ પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર રહી હતી. આયોજકોએ લોકોને આ સ્ટોલની મુલાકાત લેવા અપીલ કરી હતી, જેથી વિદ્યાર્થીઓને પણ ઉત્સાહ મળે અને તેમના પ્રયાસને માન્યતા મળે. વિશેષ વાત એ રહી કે કેટલાક સ્ટોલ પર પ્લાસ્ટિક જેવી બિનજૈવિક વસ્તુઓમાંથી બનાવવામાં આવેલ ઇનોવેટિવ રાખડીઓએ પણ મુલાકાતીઓનું ધ્યાન ખેંચ્યું હતું, જે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનું પ્રતિબિંબ પણ પૂરું પાડે છે. આ એક્ઝિબિશન નારી શક્તિ, આત્મનિર્ભરતા અને સ્થાનિક હસ્તકલા માટે એક સશક્ત પ્લેટફોર્મ પૂરું પાડતું પ્રવૃત્તિરૂપ સાબિત થયું હતું.
મારું નામ વિશ્વાધલ છે. હું ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો પ્રેસિડન્ટ. આજે અમે લોકો કલાકૃતિ એક્ઝિબિશન રાખી મેળાનું એક દિવસનું આયોજન કરેલું છે. આ એક્ઝિબિશનમાં 31 જેટલા સ્ટોલ આવેલા છે અને એ ખાસ અમે સ્ત્રીઓ માટેનું જ, વુમન એમ્પાવરમેન્ટ માટેનું રાખેલું છે અને એની સાથે ધન્વંતરી સ્કૂલ અને કેસીઆરસીના જે સ્પેશિયલ બાળકો છે એને અમે લોકોએ આ એક્ઝિબિશનમાં પ્લેટફોર્મ આપેલું છે.
મારું નામ રચના શાહ છે અને ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોની હું પાસ્ટ પ્રેસિડેન્ટ છું અને કરન્ટલી હું ઇનરવ્હીલ ડિસ્ટ્રિક્ટ 305માં એઝ અ ડિસ્ટ્રિક્ટ ચેરમેન મારી સેવા આપી રહી છું. કલાકૃતિ રાખી મેળાનું આયોજન આજે લાયન્સ હોલ ખાતે એક દિવસ માટે કરવામાં આવ્યું છે, જેમાં તમે જોશો તો વિવિધ પ્રકારના 31 સ્ટોલ છે. એમાંથી ત્રણ સ્ટોલનું મુખ્ય આકર્ષણ એના માટે છે કે એક પ્લાસ્ટિક રીયુઝ કરવા માટે અમે લોકો જે રાજીબેન છે, એમ એ જે પ્લાસ્ટિક કલેક્ટ કરે છે અને એમાંથી રીયુઝેબલ વસ્તુઓ બનાવે છે, એને પ્રમોટ કરવા માટે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ એનું એક સ્ટોલ અમે લોકો અહીંયા રાખ્યું છે. અને સાથે સાથે ધન્વંતરી સ્કૂલ અને કેસીઆરસી સ્કૂલના જે બાળકો છે, જે પોતે રાખડીઓ બનાવે છે, જે પોતે ડિપેન્ડન્ટ નહીં પણ ઇન્ડિપેન્ડન્ટ બનવા માટે આટલું સરસ કાર્ય કરે છે, એમને બી અમે લોકો અહીંયા સ્ટોલ આપ્યું છે. અને ભુજની તમામ બહેનોને અને બધાને હું વિનંતી કરીશ કે આ એક્ઝિબિશન સ્પેશિયલી તમે વિઝિટ કરવા તો આવો જ, બધી શોપિંગ કરો, પણ આ બંને સ્ટોલને વિશેષ એવું તમે તમારું ટાઈમ આપજો અને ત્યાંથી શોપિંગ કરજો. આજે અહીંયા બહેનોને સ્થાન અને પ્લેટફોર્મ આપવા માટે વિવિધ એમના બનાવેલી મડવર્કની ફ્રેમો, બહેનો ઘરે બેસીને જ્વેલરીઝ બનાવે છે અને સાથે સાથે ડ્રેસ અને સાડીઓનો જે વ્યાપાર કરે છે એના માટે બી ખૂબ બધા સ્ટોલ્સ અહીંયા રાખેલા છે. તમને સ્પેશિયલ રાખડી માટે રાખડીઓ બી મળશે, રિટર્ન ગિફ્ટ બી મળશે અને બહેનો પોતાના ભાઈઓને લઈ આવો કે ભાઈ, પ્રી ગિફ્ટ તમને જે લેવા હોય તો આ બધા 31 સ્ટોલમાંથી તમે શોપિંગ બી કરી શકશો. આજને અમે લોકો આ કાર્યક્રમનું ઓપનિંગ આપણા રિસ્પેક્ટેડ ગોદાવરીબેન અને કેસીઆરસી અને ધન્વંતરી સ્કૂલના બાળકોના હાથથી કરાવ્યું કે જેનાથી આપણે આમ જાણીએ કે ભાઈ, આજે શ્રાવણ માસનો પહેલો દિવસ છે તો શુભ કાર્ય થાય અને બધા જે ગેસ્ટ છે એમને તુલસીના રોપાનું વિતરણ કરશું કે ભાઈ, પહેલાં આ શુભ દિવસે એમના ઘરે તુલસીનું વાવેતર થાય અને એક પેડ મા કે નામ, એને બી અમે લોકો સપોર્ટ કરીએ છીએ. અને અત્યારે તો સરસ મજાની વરસાદે થાય છે તો બધા લોકો ઝાડ બી લગાવો. ઇનરવ્હીલ ક્લબ ભુજ ફ્લેમિંગોનું મોટિવ ખાલી ને ખાલી વુમન એમ્પાવરમેન્ટ નથી, એ સમાજને દરેક વ્યક્તિને આગળ વધારવા માંગે છે. ગો ગ્રીન ક્લીન ભુજને બી પ્રમોટ કરે છે.
મારું નામ પંક્તિ મહેતા છે અને હું ઇનરવ્હીલ ભુજ ફ્લેમિંગોની મેમ્બર છું અને અમે આજે આ કલાકૃતિ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જેમાં હું પંક્તિ મહેતા અને મારા કો કેમ્પેટર પ્રીતિબેન શ્રેષ્ઠ, અમે બે પ્રોજેક્ટ ચેરમેન છીએ અને ખૂબ સરસ આયોજન થઈ ગયું છે. અને અહીંયા 31 જેટલા સ્ટોલ અમે અહીંયા બુક કર્યા છે અને બધા અલગ અલગ વેરાયટી છે. કપડાનું છે, જ્વેલરીનું છે, સ્ટેશનરી છે, એ બધી ટાઈપના સ્ટોલ આપણે અહીંયા અવેલેબલ છે.